નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતીઓ માટે મોટી ખુશખબર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી ચાર મોટી જાહેરાત. તમામે તમામ જાહેરાતો જાણીશું. ગુજરાતીઓ આવી ગયા મોટી ખુશખબર. આજે રેશન કાર્ડને લગતા ત્રણ મોટા ફેરફારો થઈ ગયા છે. ફટાફટ તમામ રેશન કાર્ડ લાભાર્થી જાણી લેજો. અકસ્માતમાં મળશે 1.5 લાખ રૂપિયાની સહાય, સારવાર માટે આ સહાય મળવાની છે. તો સાથે સાથે બચાવનારને 25,000 રૂપિયાનું ઇનામ પણ મળશે. નીતિન ગડકરી દ્વારા કરી મોટી જાહેરાત. તો એસટી બસમાં ફરીવાર ટિકિટનું ભાડું વધારી દેવાયું છે, ફટાફટ જાણી લેજો. મુસાફરો માટે નીતિન ગડકરીએ લીધો મોટો નિર્ણય, તમામે તમામ મુસાફરો જાણી લેજો. તો 500 રૂપિયાની નોટ નકલી વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામે તમામ મિત્રોને જણાવી દઈએ ગુજરાતીઓ માટેના સૌથી મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાર મોટી જાહેરાતો કરી છે. ચારે ચાર જાહેરાતો જાણીશું, જેમાં સૌથી પહેલી જાહેરાત જોઈ લઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાતિ માટેના પુરાવાને લઈને મોટી જાહેરાત કરી છે. ખાસ કરીને ઓબીસી વર્ગના લોકો માટે, વિદ્યાર્થીઓ માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. અગાઉ વર્ષ 1/4/78 પહેલાં જે લોકો જન્મ્યા હોય એને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો, એટલે કે જાતિના પુરાવા તરીકે શાળા છોડ્યાનો દાખલો આપવો પડતો હતો. આ માટે gujarat રાજ્યની બક્ષીપંચ કમિટી રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ મોટો નિર્ણય કર્યો છે. હવે બક્ષીપંચ સમુદાય એટલે જે બક્ષીપંચ હેઠળ આવતા હોય એવા તમામ સમુદાયના બાળકો માટે સરકાર દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ઓબીસી સમાજના બાળકોને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે સરકારે ખૂબ સરળતા કરી નાખી છે. હવે જે ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ છે, બાળકો છે, એને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે રેવન્યુ રેકોર્ડને પુરાવા તરીકે માન્ય ગણાશે. તો ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે ભૂપેન્દ્ર પટેલે આ સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. તો આ તરફ મિત્રો, હવે કોઈ પણ નાગરિકોના કામ અટકશે નહીં. તમામે તમામ ગુજરાતીઓ માટે ભૂપેન્દ્ર પટેલે કર્યો સૌથી મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આ સૌથી મોટો નિર્ણય કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં. જ્યાં મિત્રો, ગુજરાતના નાગરિકોએ કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે, વારંવાર ધક્કા ખાવા પડતા હોય છે, ત્યારે હવે ભૂપેન્દ્ર સરકાર દ્વારા 32 સિટી સેવિક સેન્ટરની સ્થાપના ગુજરાતની અંદર કરી નાખી છે.
અને આ 32 સિટી સિવિક સેન્ટર મહીસાગર ખાતેથી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી ભેટ આપી દેવામાં આવી છે. તમામ લોકોને જણાવી દઈએ કે આ સિટી સિવિક સેન્ટરનું કામ શું હશે? તો સિટી સિવિક સેન્ટરની અંદર તમારે કોઈ પણ ફરિયાદ કરવી હોય, કોઈ પણ કામ કરવા હોય, તમારે ખાલી આ સિટી સિવિક સેન્ટરની અંદર પહોંચી જવાનું છે. તમારા તમામે તમામ કામ, જે પણ કામ અટકેલા હોય એ કામ પણ પૂરા કરી દેવામાં આવશે. તો નગરોની અંદર વસતા નાગરિકોને તમામ મ્યુનિસિપલની જેટલી પણ સેવાઓ હોય એક જ સ્થળેથી સરળતાથી મળી જાય એવા આશયથી આ સિટીઝન સેન્ટ્રિક સર્વિસની સ્થાપના કરી નાખવામાં આવી છે. તો 32 સિટી સિવિક સેન્ટર ગુજરાતની અંદર સ્થાપના થઈ ગઈ છે અને એના માટે હવે ગુજરાતના તમામ નાગરિકોને મોટી ભેટ આપવામાં આવી છે. હવે ગુજરાતના દરેક નાગરિકોના કામ અટકશે નહીં. તો સૌથી મોટા સમાચાર તમામે તમામ ગુજરાતીઓ માટે ભૂપેન્દ્ર પટેલે આપી દીધી છે. તો ત્યાર પછીની ત્રીજી મોટી જાહેરાત, ભૂગર્ભ જળને ઊંચા લાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ અને બિન ઉપયોગી જે બોરવેલ હોય, જે બંધ પડેલા હોય, ટ્યુબવેલ હોય, જે બંધ હાલતની અંદર હોય, એવા અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે 150 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજનાનું નામ છે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના. તો 150 કરોડ રૂપિયામાં ફાળવવામાં આવ્યા છે. જે ખેડૂતના ખેતરની અંદર બંધ હાલતની અંદર બોરવેલ પડ્યા હોય, ટ્યુબવેલ પડ્યા હોય, જો તમારે એને વરસાદી પાણીથી ભરી દેવા હોય તો એના માટે સરકાર તમને સહાય કરશે. તો રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું પાણી ઊંચું લાવવામાં આવે છે, ત્યારે આ નવી યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે, જેનું નામ છે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના, જેમાં અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ એટલે કે ભરી દેવામાં આવશે. તો ખેડૂતો પોતાના ખેતરમાં બંધ પડી ગયેલા જે બોરવેલ હોય, ટ્યુબવેલ હોય, તમારે વરસાદી પાણીથી ભરવા હોય તો તમારા માટે આ સૌથી મોટા સમાચાર છે. સરકાર તમને સહાય કરશે. ત્યાર પછીના મિત્રો આજનો ચોથો મોટો ફેરફાર, સીએમ ભૂપેન્દ્ર પટેલે હવે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કરી નાખ્યો છે, જેમાં શ્રમિકોને માત્ર 5 રૂપિયામાં આવાસ પૂરા પાડવામાં આવશે. તો માત્ર 5 રૂપિયામાં શ્રમિકોને આવાસ આપવામાં આવશે અને આ યોજના હેઠળ 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ બનાવવાની યોજનાનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે, જેમાં શ્રમિકોને દરેક પ્રતિદિન 5 રૂપિયાની અંદર આવાસ આપવામાં આવે છે. એક વ્યક્તિના એક દિવસના 5 રૂપિયા, એવા પરિવારમાં જો 5 સભ્ય હોય તો દરેકના 5-5 રૂપિયા એટલે 25 રૂપિયા દેવાના રહેશે. તો રોજનું 5 રૂપિયા ભાડું દેવાનું છે. પરંતુ જો 6 વર્ષથી નાની ઉંમરના બાળકો હોય તો એને કોઈ પણ ભાડું દેવાનું નથી, કારણ કે 6 વર્ષથી નાની ઉંમરના બાળકો માટે વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. તો પરિવારમાં 6 વર્ષથી નાનું બાળક હોય તો એના કોઈ પૈસા, કોઈ રૂપિયા દેવાના નથી. આ યોજના થકી 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય આપવાનો સૌથી મોટો હેતુ રાખવામાં આવ્યો છે. તો શ્રમિકો માટે આ સૌથી મહત્વપૂર્ણ, સૌથી ફાયદાકારક યોજના છે, જેમાં ખાલી માત્ર 5 રૂપિયામાં શ્રમિકોને હંગામી ધોરણે આવાસ આપવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 4 મોટી જાહેરાતો ગુજરાતીઓને આપી દીધી છે. તો મિત્રો, આ તરફ અકસ્માતની અંદર નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિનો અકસ્માત થાય છે અને સારવાર પેટે સહાય જોતી હોય તો 1.5 લાખ રૂપિયાની સહાય સારવાર અર્થે આપવામાં આવશે. એટલે કે હોસ્પિટલનો ખર્ચો 1.5 લાખ રૂપિયા સુધીનો સરકાર તરફથી આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા રોડ અકસ્માત પીડિતો માટે મહત્વની જાહેરાત કરી છે. આ જાહેરાત મુજબ હવે નીતિન ગડકરી દ્વારા કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે, જેમાં પીડિતોને 7 દિવસ સુધીમાં જેટલો પણ મેડિકલ ખર્ચો લાગતો હોય એ મેડિકલ ખર્ચના 1.5 લાખ રૂપિયા સુધીનો ખર્ચો સરકાર તરફથી આપવામાં આવશે. અને જો હિટ રેન કેસની અંદર કોઈ પીડિત, કોઈ મૃતકનું મૃત્યુ થઈ જાય છે તો એના પરિવારને 2 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. પરંતુ વાત એટલી છે કે અકસ્માત થાય એના 24 કલાકની અંદર સરકારને જાણ કરી દેવાની, તો જ તમને સહાય મળવા પાત્ર રહેશે. તો કોઈનું પણ વ્યક્તિનો અકસ્માત થાય છે તો સરકારને જાણ કરી દેજો, જેથી એ વ્યક્તિને હોસ્પિટલના ખર્ચા પેટે 1.5 લાખ રૂપિયાની સહાય મળશે. અને આની સાથે સાથે જે અકસ્માતની અંદર જે વ્યક્તિનો કોઈ જીવ બચાવશે તો એને 25,000 રૂપિયાનું ઇનામ પણ મળશે. એની પણ મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરી નાખવામાં આવી છે. કેન્દ્ર સરકારના માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલ જે લોકો લઈ જશે એવા લોકોને ઇનામની રકમ પેટે 25,000 રૂપિયા આપવામાં આવશે. આ રકમ પહેલાં માત્ર 5,000 રૂપિયાની હતી, પરંતુ હવે એને વધારીને 25,000 રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી છે. જો રોડ અકસ્માતના એક કલાકની અંદર પીડિતને જો હોસ્પિટલે ખસેડવામાં આવશે, એવા જીવ બચાવનાર લોકોને 25,000 રૂપિયાનું ઇનામની પણ જાહેરાત કરવામાં આવી છે. તો જે લોકો જીવ બચાવશે, એક કલાકની અંદર હોસ્પિટલે પહોંચાડી દેશે, એવા લોકોને 25,000 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. આજના સૌથી મોટા સમાચાર. તો આ તરફ તમામ રેશન કાર્ડ લાભાર્થીઓ માટે ત્રણ મોટા ફેરફાર થઈ ગયા છે. હવે રેશન કાર્ડમાં ત્રણ મોટા ફેરફાર જાણી લેજો. ભારત સરકારે રેશન કાર્ડને લગતો જે જૂનો નિયમ હતો એને હવે ખતમ કરી નાખ્યો છે, સમાપ્ત કરી નાખ્યો છે. હવે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળશે નહીં. જી આ મિત્રો, હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે જે મહિને લેવા જશો. જો એક મહિનો તમે ચૂકી ગયા હોય ને પછીના મહિને તમે કહો છો કે આગલા મહિનાનું અમારે રાશન બાકી છે, તો એ રાશન તમને મળશે નહીં. તમારે જો રાશન જોતું હોય તો એ મહિને જ આવવાનું રહેશે. પાછલા મહિનાનું રાશન હવે તમને મળશે નહીં. આ સૌથી મોટી જાહેરાત રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે. આ નવો ફેરફાર આવી ગયો છે. છેલ્લી તારીખ સુધીમાં તમારે રાશન લઈ જ જવું પડશે, નહીં તો એ મહિનાનું રાશન તમને મળવા પાત્ર રહેશે નહીં. તો રાશન કાર્ડ ધારકો માટે આ પહેલો મોટો ફેરફાર. ત્યાર પછીના બીજા ફેરફારની વાત કરીએ તો ટૂંક સમયમાં હવે રાશનના એટીએમ મશીન આવી જવાના છે. કોઈ દુકાનદારની જરૂર પડવાની નથી અને 24 કલાક રાશનની દુકાન ખુલ્લી રહેશે. રાતે પણ તમે એટીએમની અંદર જેમ પૈસા ઉપાડવા જાઓ છો એવી જ રીતના એટીએમ મશીનમાંથી તમે રાશન તમારું લઈ શકશો. એમાં કોઈ દુકાનદારની જરૂર પડશે નહીં. તમારી હાથે એટીએમ મશીનમાં જઈને રાશન લઈ શકશો. આ શરૂઆત ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં જ્યાં આવું નવું એટીએમ મશીન, અન્નપૂર્તિ મશીન શરૂ કરવામાં આવ્યું છે. આ મશીનની અંદર રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ તમામ જેટલા પણ લાભાર્થીઓ હોય, વન નેશન વન કાર્ડ અંતર્ગત લાભ મેળવતા હોય, તમામ લોકોને લાભ મળશે. આ મશીનની ખાસિયત શું છે? તો તમારે ખાલી તમારો અંગૂઠો ત્યાં આપવા મૂકવાનો છે અને તમારો રાશન કાર્ડ નંબર મૂકી દેવાનો છે. તમારો રાશન કાર્ડ નંબર લખશો, અંગૂઠો આપશો એટલે નીચે તમને રાશન મળવા પાત્ર રહેશે. તમારા રાશનની થેલી નીચે મૂકી દેવાની, ત્યાં તમને જેટલું પણ ઘઉં અથવા તો ચોખાનો જથ્થો મળવા પાત્ર હશે એ જથ્થો તમને મળી જશે. આમાં કોઈ દુકાનદારની જરૂર પડવાની નથી. આવું નવું એટીએમ મશીન ભાવનગરની અંદર આવી ગયું છે. ધીમે ધીમે જો આખી પ્રોસેસ સફળ થાય છે તો ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો માટે દરેક જગ્યાએ આવા નવા એટીએમ મશીન આવી જશે. તો ટૂંક સમયમાં રાશનના એટીએમ મશીન પણ તમને જોવા મળશે. ત્યાર પછીનો મિત્રો ત્રીજો મોટો ફેરફાર, રાશન કાર્ડ ધારકો માટે જો ઈ કેવાયસી જેને પણ કરવાનું બાકી હોય તો હવે તમે ઈ કેવાયસી પોસ્ટ ઓફિસની અંદરથી પણ કરાવી શકશો. જ્યાં મિત્રો, એનએફએસએ કાર્ડ હોલ્ડરોને ઈ કેવાયસી કરવાનું કીધું હતું. જેટલા પણ રાશન કાર્ડ ધારકો છે એને ઈ કેવાયસી કરવાની તારીખ પણ આપી હતી. ત્યારે અત્યાર સુધીમાં 70% લોકોનું કેવાયસી થઈ ગયું છે, પરંતુ જે લોકોને હજી પણ કેવાયસી થયું નથી એવા તમામ લોકો માટે એક મોટો ફેરફાર આવી ગયો છે કે હવે તમે તમારું કેવાયસી પોસ્ટ ઓફિસની અંદરથી પણ કરાવી શકશો. રેશન કાર્ડમાં ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર, મામલદાર કચેરીના જેટલા પણ જનસેવા કેન્દ્રોના પુરવઠા વિભાગ હતા એની ઝોનલ કચેરીઓ કરી આપતી હતી. એની સાથે સાથે રાશનિંગની દુકાનદારો હોય એ પણ આ ઈ કેવાયસી કરી આપતા હતા, પરંતુ હવે રાશનિંગની દુકાનદારો પાસેથી કેવાયસીની કામગીરી છીનવી લીધી છે અને આ કામગીરી પોસ્ટ વિભાગના કર્મચારીઓને આપવામાં આવી છે. એટલે હવે તમારે કેવાયસી કરાવવું હોય તો તમારે પોસ્ટ ઓફિસની અંદર જવાનું રહેશે, ત્યાં તમને કેવાયસી કરી આપવામાં આવશે. તો રેશન કાર્ડમાં ત્રીજો મોટો ફેરફાર હતો. તમામ રેશન લાભાર્થીઓ માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર મુસાફરો માટે આવી ગયા છે. મુસાફરો માટે નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નેશનલ હાઈવે પર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા માટે હમસફર નીતિ શરૂ કરી છે. આ હમસફર નીતિમાં શું ફાયદો, મુસાફરોને શું સુવિધા મળશે? તો મુસાફરો માટે માર્ગની અંદર જેટલા પણ રેસ્ટોરન્ટ આવતા હશે, જેટલા પણ પેટ્રોલ પંપ આવતા હશે, હોટલો આવતી હશે, ત્યાં મુસાફરો માટે સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર જેવી સુવિધાઓ મળી રહે તે માટે આ હમસફર નીતિની અંદર તમામ રેસ્ટોરન્ટ, તમામ હોટલોને સૂચના આપી દેવામાં આવી છે. તો હવે દરેક રેસ્ટોરન્ટ અને હોટલના પ્રવેશદ્વાર ઉપર ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાના નિર્દેશ આપી દેવામાં આવ્યા છે, જેમાં તમામ મુસાફરોને સ્વચ્છ શૌચાલય મળી રહેશે, બેબી કેર રૂમ મળી રહેશે, વ્હીલચેર જેવી સુવિધા પણ મળી રહેશે. તો હોટલોમાં જ નહીં, માત્ર પેટ્રોલ પંપની અંદર પણ આ તમામ સુવિધા તમને મળવાની છે. તો મુસાફરો માટે નીતિન ગડકરી દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર મળી રહ્યા છે, 500 રૂપિયાની નવી નકલી નોટો માર્કેટની અંદર ફળી રહી છે, ત્યારે આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. નકલી નોટોને કઈ રીતે ઓળખવી એને લઈને મોટી માર્ગદર્શિકા બહાર પાડી છે. તો 500 રૂપિયાની નકલી નોટોના કાંડ બહાર આવ્યા છે, ત્યારે નકલી નોટ અને અસલી નોટની સાચી ઓળખ માટે આરબીઆઈ દ્વારા 500 રૂપિયાની અસલી નોટની ગાઈડલાઈન જાહેર કરી છે કે અસલી નોટ કેવી હોય એને લઈને આરબીઆઈ દ્વારા માર્ગદર્શિકા બહાર પાડી છે કે 500 રૂપિયાની નોટની સાઇઝ 66 ગુણ્યા 150 એમએમની હોય છે અને એના ઉપર દેવનાગીરી લિપિમાં બધી વસ્તુ લખેલી હોય, એની કિંમત હોય દેવનાગીરી લિપિમાં લખ્યું હોય. નોટને તમને જ્યારે વાળશો ત્યારે લીલા રંગની પટ્ટી બ્લુ રંગની તમને દેખાશે, ઘડીક લીલા રંગની ઘડીક બ્લુ રંગની એવી રીતના તમને દેખાશે. નોટની જમણી બાજુ પણ તમને લીલાથી બ્લુ રંગ એટલે ઘડીક લીલો ઘડીક બ્લુ એવા કલર બદલતો હોય તો એ નોટ સાચી હશે. અને 500 રૂપિયાના ચિહ્નની અંદર પણ બદલતો રંગ તમને જોવા મળશે. તો જ મિત્રો તમારે આ નોટ સાચી માનવી, નક્કર સાચી માનવી નહીં. આરબીઆઈ દ્વારા મોટી માહિતી આપી છે. ત્યાર પછીના મિત્રો એસટી બસમાં 10% ટિકિટ ભાડું વધારી દેવામાં આવ્યું છે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસના ભાડામાં 10%નો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. તો હવે જીએસઆરટીસી દ્વારા જાહેરાત કરી નાખવામાં આવી છે કે 29 માર્ચ 2025થી હવે એસટી બસની અંદર 10% ભાડું વધારી દીધું છે. આની પહેલાં અગાઉ 1 ઓગસ્ટ 2023ના રોજ 25% ભાડું વધાર્યું હતું, ત્યારે ફરીવાર 10% ભાડું વધારી દીધું છે, જેથી ગુજરાતના 27 લાખ મુસાફરોને અસર થવાની છે. તો એસટી બસના ભાડું 10% વધારી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ તરફ રેલવે વિભાગ દ્વારા એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનું નામ છે સ્વ રેલ એપ્લિકેશન. આ એપ્લિકેશન મુસાફરો માટે ખૂબ ફાયદાકારક, ખૂબ કામની રહેવાની છે અને સુપર એપ નામ પણ આપવામાં આવ્યું છે, કારણ કે આ એપ્લિકેશનમાં દરેકે દરેક તમામે તમામ વસ્તુ તમારી થઈ જવાની છે. રિઝર્વેશન કરાવવું છે અથવા તો અનરિઝર્વ ટિકિટ બુક કરાવવી છે એ પણ તમે કરી શકશો. પ્લેટફોર્મ ટિકિટ બુક કરાવવી હોય તો પણ તમે કરી શકશો. પાર્સલ બુકિંગ કરાવવું હોય તો પણ તમે કરી શકશો. તમારા પીએનઆરની માહિતી જાણવી હોય તો પણ તમે કરી શકશો. તમારી ટ્રેન ક્યાં પહોંચી છે જાણવું હોય એ પણ તમે જાણી શકશો. તમારે ફૂડ ઓર્ડર કરાવવું હોય, ટ્રેનમાં બેઠા બેઠા ખાવાનું મગાવવું હોય એ પણ તમે કરી શકશો. Single sign on boarding, આ તમામ માહિતી તમને એક જ એપ્લિકેશનની અંદર મળી જવાની છે. તમારે ફરિયાદ કરવી હોય એ પણ તમે આ એપ્લિકેશનના માધ્યમથી કરી શકશો. તો તમામે તમામ માહિતી આ એક જ એપ્લિકેશનમાં આવી જાય એ માટે આરબીઆઈ દ્વારા નવી સુપર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો રેલવે વિભાગ દ્વારા નવી જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.